નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 8 જુલાઈ 2025ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ જીરુના ભાવ હાલ સ્થિર જોવા મળી રહ્યા છે, 4000 આસપાસ. કોઈ મોટી તેજીની હમણાં સંભાવના જણાતી નથી. જીરુની બજાર 4000 આસપાસ આ મહિના દરમિયાન જોવા મળશે. અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય વધઘટ નોંધાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2500થી 3880 રૂપિયા, રાયડો 1150થી 1295 રૂપિયા, એરંડા 1305થી 1340 રૂપિયા, રજકો 3680થી 5350 રૂપિયા, મેથી 880થી 1300 રૂપિયા, ઈસબગુલ 1700થી 2381 રૂપિયા, અજમો 800થી 1591 રૂપિયા, વરિયાળી 1111થી 1300 રૂપિયા અને બાજરી 381થી 553 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.